ભાજપ મહિલા નેતા દીપિકા પટેલ આપઘાત મામલે ચિરાગ સોલંકી શંકાના ઘેરામાં છે અને જેને લઈને સમાજના આગેવાનોમાં પણ રોષ ફેલાયો છે. આજે દીપિકા પટેલનું બેસણું રાખવામાં આવ્યું હતું અને આ બેસણામાં જ્યારે ચિરાગ સોલંકી આવ્યો ત્યારે તેને બેસણામાંથી હાંકી કઢાયો હતો. મહત્વનું છે કે દીપિકાની અંતિમ યાત્રામાંથી પણ ચિરાગને કાઢી મુકાયો હતો. માત્ર દીપિકાના પરિવારમાં નહીં પરંતુ સમાજમાં પણ ચિરાગ સોલંકીને લઈને રોષની લાગણી ફેલાઈ છે. સમગ્ર મામલે ચિરાગ સોલંકી પણ મીડિયાના સવાલથી ભાગતો જોવા મળ્યો. ચિરાગે પોલીસ તપાસમાં સહકાર આપવાનું કહ્યું તો સાથે જ બેસણામાં શ્રદ્ધાંજલિ પાઠવવા આવ્યો હોવાનો તેણે ખુલાસો કર્યો હતો.
સરકાર છે તપાસમાં, પોલીસ તપાસ કરે છે. સરકાર છે તપાસમાં, પોલીસ તપાસ કરે છે.
ધ્રુવ સોમપુરા ફોનલાઈન પર. ધ્રુવ, ભાજપ મહિલા નેતા દીપિકા પટેલ આપઘાત મામલે ચિરાગ સોલંકી શંકાના ઘેરામાં છે અને સાથે સાથે હવે સમાજના આગેવાનોમાં પણ રોષ છે. આજે દીપિકા પટેલનું બેસણું રાખવામાં આવ્યું અને ત્યાંથી પણ તેને હાંકી કાઢવામાં આવ્યો. અંતિમ યાત્રા ત્યાંથી પણ તેને બહાર કાઢી મૂકવામાં આવ્યો. તો કેવો રોષ છે સમાજમાં અને લોકો શું કહી રહ્યા છે?
બિલકુલ, જે રીતે દીપિકા પટેલ જે ભીમરાડ ગામના વોર્ડ નંબર 30ના મહિલા મોરચાના પ્રમુખ હતા અને તેને જે રીતે આપઘાત કર્યો છે તેને લઈને તેની પાછળનું રહસ્ય છે તે ઘેરાતું જઈ રહ્યું છે. પરિવાર એક તરફ કાંઈ જ નથી બોલી રહ્યો, પોલીસને પણ કોઈ બાબતનું નિવેદન નથી આપી રહ્યો, તો બીજી તરફ ગામવાસી અને સમાજમાં પણ આ દીપિકા પટેલના આપઘાતને લઈને રોષ જોવા મળી રહ્યો છે. શરૂઆતથી જ શંકાના ઘેરામાં સાથી કોર્પોરેટર જે છે ચિરાગ સોલંકી તે આવી શંકાના ઘેરામાં આવ્યો છે. તેની ઉપર અનેક એવા શંકા ઉપજી છે. સૌથી પહેલા તે ત્યાં પહોંચ્યો હતો, તે ગ્લોઝ કરીને ગયો હતો. આવા અનેક શંકાના ઘેરામાં હોવાથી તેની સાથે રોજના 15 થી 20 વખત દીપિકા વાત પણ કરતી હતી, જેને લઈને સમાજના આગેવાનોમાં એક રીતે ખૂબ જ શંકા થઈ રહી છે ચિરાગ સોલંકીને લઈને. ત્યારે ચિરાગ સોલંકી જયારે દીપિકાના આજે બેસરામાં આવ્યો હતો ત્યારે પણ તેનો જે સમાજના આગેવાનો છે, જે લોકો જે છે એનો વિરોધ પણ તેને આવતાની સાથે થોડો જયારે અંદર બેસવામાં આવ્યો ત્યારે તેને કાઢી પણ મૂકવામાં આવ્યો હતો. બીજી તરફ જયારે દીપિકાની અંતિમ યાત્રા હતી ત્યારે પણ જયારે ચિરાગ સોલંકી અંતિમ યાત્રામાં જોડાવા આવ્યો હતો ત્યારે પણ તેને આ અંતિમ યાત્રામાંથી દૂર કરીને કાઢી મૂકવામાં આવ્યો હતો. સ્મશાનમાંથી પણ તેને કાઢી મૂકવામાં આવ્યો હતો. આજે પણ જયારે બેસરામાં આવ્યો ત્યારે ત્યાં બેસરામાં ફોટા સુધી દીપિકાને શ્રદ્ધાંજલિ પાઠવવા ગયો ત્યારબાદ તરત જ તેને ત્યાંથી રવાના કરી દેવામાં આવ્યો હતો. એટલે એક રીતે કહી શકાય તો કે પરિવારમાં નારાજગી નથી, પરંતુ પરિવાર કઈ બોલતું નથી, પરંતુ આ ઘટનાને લઈ સમાજમાં ચોક્કસથી નારાજગી ઊભી થઈ છે, રોષ ઉભો થયો છે. ચિરાગ સોલંકી આને કારણભૂત સમાજ માની રહ્યું છે આ આપઘાત પાછળ અને તેને જ લઈને કડકમાં કડક કાર્યવાહી થાય એવી સમાજમાં એક અંદર છુપો રોષ પણ જોવા મળી રહ્યો છે અને ન્યાયની માંગ ખાસ કરીને સમાજ ઈચ્છી રહ્યું છે.
બીજી તરફ વાત કરવામાં આવે તો કે જે રીતે ચિરાગ સોલંકી જે છે તેને મીડિયાના સવાલ બહાર આવતા મીડિયા દ્વારા સવાલ પૂછવામાં આવ્યો, તે પણ મીડિયાના સવાલથી ભાગતો જોવા મળ્યો હતો. દરેક વાત પર ખાલી એક જ માત્ર જવાબ આપતો હતો કે પોલીસ સહકાર આપીશ, પોલીસ તપાસ કરી રહી છે, પોલીસને સહકાર આપીશ. પરંતુ અનેક એવા સવાલો હતા જે શંકાના દાયરામાં ચિરાગ સોલંકી આવી રહ્યો છે અને આ તમામ સવાલોથી તે ભાગતા જોવા મળ્યા હતા. જી.
જી બિલકુલ ધ્રુવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો દીપિકા પટેલનું બેસણું હતું અને બેસણામાંથી આગેવાનોએ આ ચિરાગ સોલંકીને ત્યાંથી ભગાડ્યો, તેને પ્રવેશવા ન દીધો અને મીડિયાએ સવાલો કર્યા અને સવાલોથી પણ ચિરાગ સોલંકી ભાગતો નજરે પડ્યો હતો. પોલીસ તપાસમાં સહકારની વાત કરી રહ્યો છે. તો દીપિકા પટેલ આપઘાત કેસ અને આ કેસને લઈને આકરા પ્રત્યાઘાત પડી રહ્યા છે. દીપિકા પટેલના બેસણામાં આગેવાનોનો રોષ દેખાયો.